Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ચોખાના લોટની ઝીણી સેવ, જે એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બને એ રીતે આપણે આજે બનાવવાના છીએ. તો જો મિત્રો, તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, એટલે ખબર પડશે કે કઈ રીતે આપણે એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવી સેવ બનાવી શકીએ છીએ. અને આ સેવ છે તેને આપણે આખું વરસ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો અને જોયા પછી જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો જે રીતે તમે જોઈ શકો છો કે સેવ નાનું ચકતું એકદમ ફૂલીને મોટી તાવડીમાં સમાઈ જાય એટલું થાય છે. તો આ રીતે આપણે આજે આ ટાઈપની સેવ બનાવવાના છીએ. તો મેં અહીંયા તળીને બતાવી છે કે કેવી બની છે સેવ. તો ચોખાના લોટની ઝીણી સેવ બનાવવા માટે અહીંયા મેં એક તપેલી લોટ બાફવાની છું, તો તેની સામે બે તપેલી પાણી લઈ લીધું છે. તો સેવ બનાવવા માટેનો લોટ આપણે થોડો ઢીલો રાખીશું તો પણ ચાલશે. તો બેની જગ્યાએ 2.25 તપેલી પાણી પણ તમે લઈ શકો છો. અહીંયા મેં બે તપેલી પાણી ઉમેરી અને પાણી ગરમ થઈ ગયું છે. તો અધકચરું વાટેલું જીરું 3 મોટી ચમચી, 3 મોટી ચમચી અધકચરો વાટેલો અજમો, 3 ચમચી જેટલા સફેદ તલ અને 3 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. સાથે 3 મોટી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. હવે અહીંયા મેં 50 ગ્રામ જેટલા લીલા મરચાંને મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધા છે. તો ચીલી ફ્લેક્સ અને તલ નાખવાથી સેવનો જે ટેસ્ટ છે તે એકદમ યુનિક આવશે. પાણીને સારી રીતે ઉકાળી લેવાનું છે અને પાણી સારી રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે એક ચમચી જેટલો પાપડ ખાર ઉમેર્યો છે અને હવે આપણે થોડો થોડો કરી અને લોટ ઉમેરતા જઈશું. તો આ રીતે આપણે લોટને ઉમેરી અને વેલણની મદદથી ફેરવી લેવાનો છે ને ગેસની ફ્લેમને એકદમ સ્લો એવી કરી દેવાની છે. તો આ લોટ બાફતી વખતે ગાંઠા ન પડે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, એટલા માટે થોડો થોડો લોટ ઉમેરી અને આપણે ફેરવી લેવાનો છે. હવે લોટ બધો જ સારી રીતે પાણીમાં મિક્સ થઈ ગયો છે. તો 2 મોટી ચમચી જેટલું તેલ નાખી અને આપણે લોટને આ રીતે થાબડી દઈશું અને ત્યારબાદ આપણે થાળી ઢાંકી અને લોટને બફાવા દઈશું. તો આ લોટ બાફતા લગભગ 15થી 20 મિનિટ જેવો સમય લાગશે અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીશું. તો 15થી 20 મિનિટ જેવો થઈ ગયું છે અને જો આપણને એવું લાગે કે લોટમાં કચાશ રહી ગઈ હશે તો આપણે આ રીતે સાઈડમાં ઢોકળીયું મૂકતા હોય તેમાં લોટને બાફી લેવાનો છે. તો મેં એ રીતે લોટ બાફી બાફી થોડો થોડો અને આ રીતે પ્લાસ્ટિકમાં સારી રીતે મસળી લીધો છે. તો જો તમે લોટને સારી રીતે મસળીને લેશો તો જ સેવ છે તે સોફ્ટ થશે અને તૂટશે પણ નહીં. તો આ રીતે મેં લોટને સારી રીતે મસળી લીધો છે અને હવે હું સંચામાં રે એટલો લોટ આ રીતે ભરી રહી છું અને સંચાની મદદથી આપણે સેવ પાડી લઈશું. તો સેવને આપણે મોટી જ જાળીથી પાડીશું, કારણ કે જ્યારે સેવ સુકાશે ત્યારે તે એકદમ પતલી એવી થઈ જશે. તો અત્યારે જ જો આપણે પતલી જાળીથી પાડીશું તો સેવ વધારે પતલી થઈ જશે અને આપણે લેવા જઈશું ત્યાં જ તૂટી જશે. તો આ રીતની મોટા કાણાવાળી જાળીથી આપણે બધી જ સેવ પાડી લેવાની છે. તો લોટ સહેજ ઢીલો રાખશો તો તમને સેવ પાડવામાં સહેજ પણ તકલીફ નહીં થાય અને સેવ ફટાફટ પડી જશે. તો આ રીતે મેં બધી જ સેવ પાડી લીધી છે અને એક દિવસ મેં ઘરમાં સૂકવી હતી અને બીજા દિવસે મેં તડકામાં સૂકવી દીધી હતી. તો આ રીતની સેવ આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો એકદમ સારો એવો આપણી સેવનો જે છે તે કલર આવ્યો છે અને તળવાથી એકદમ ફૂલી અને સોફ્ટ રેડી થાય છે. તો આ રીતે મિત્રો, તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો આ રીતે આપણે બધી જ સેવને તળી લઈશું, આપણે જેટલી જોતી હોય તેટલી. અને હું તમને બતાવી રહી છું કે સેવ એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થઈ છે, એકદમ સોફ્ટ. બધા કહેતા હોય છે કે સાબુદાણા ઉમેરવા, પરંતુ અહીંયા મેં સાબુદાણા નથી ઉમેર્યા, તે છતાં પણ એકદમ સોફ્ટ એવી બનીને રેડી થઈ છે. તો લોટ જો તમારો સારી રીતે બફાશે અને મસળશો સારી રીતે લોટને, તો સેવ અથવા તો પાપડી એકદમ પરફેક્ટ એવી બનશે. તો મિત્રો, તમને રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. Thank you for watching. Subscribe my channel.